ઇમ્યુનિટી બૂસ્ટર એવું આજે આપણે જ્યુસ તૈયાર કરીશું, એકદમ હેલ્ધી જ્યુસ. અને આ જ્યુસ જો તમે રોજ સવારના એક ગ્લાસ ભરીને પી લેશો ને, 1 મહિના માટે પીશો ને, તો તમને જે થાક લાગે છે, શારીરિક તકલીફ થાય છે અને કામ કરવાનું મન નથી થતું, હિમોગ્લોબિન ઓછું થઈ જાય છે, આ બધા જ પ્રોબ્લેમનું સોલ્યુશન આવી જશે. એના માટે મેં અત્યારે 2 ગાજર લીધેલા છે, લગભગ 150 ગ્રામ, 150થી 200 ગ્રામ જેટલા ગાજર છે. એની સાથે એક બીટ લીધેલું છે, એક ટમેટું લીધેલું છે, ફુદીનો છે અને એની સાથે લીમડાના પાન લીધેલા છે, મીઠા લીમડાના પાન લીધેલા છે. મીઠો લીમડો હંમેશા આપણે વઘારમાં જ ઉપયોગમાં લેતા હોઈએ છીએ અને વઘારમાં ઉપયોગમાં લેતા હોય ત્યારે આપણે જ્યારે પણ આપણા ભાણામાં આવે, એટલે કે દાળ કે કઢીમાં આપણે એડ કરતા હોય ત્યારે આપણે એને કાઢી નાખતા હોઈએ છીએ. પણ આવી રીતે તમે જ્યુસમાં એડ કરશો તો એના સારા એવા બેનિફિટ મેળવી શકશો. તમને ખબર જ છે કે ગાજર છે એ વિટામિન એથી ભરપૂર છે, એટલે આંખ માટે ખૂબ જ સારું છે, આંખની રોશની પણ તેજ થાય છે. એની સાથે બીટ છે એ હિમોગ્લોબિન વધારે છે. ટમેટામાં વિટામિન સી ભરપૂર માત્રામાં છે. ફુદીનો જે છે એ આલ્કલાઇન છે, એટલે કે તમારા શરીરમાં એસિડનું પ્રમાણ વધી જતું હોય તો ફુદીનો સૌથી બેસ્ટ છે. આની સાથે તમે ઈચ્છો તો દૂધી પણ થોડા પ્રમાણમાં એડ કરી શકો છો. અને જે લીમડાના પાન છે એ તો સુપર ફૂડ કહેવાય, એના એટલા બધા ગુણ છે, તમારા બ્યુટી માટે એટલે કે વાળ માટે, સ્કિન માટે બહુ જ ઉપયોગી છે. તો આપણે આ બધી જ વસ્તુને ભેગું કરી અને અત્યારે જ્યુસ તૈયાર કરીશું. અને આ જ્યુસ શિયાળામાં ખાસ પીવું જોઈએ, એનું કારણ છે કે અત્યારે ગાજર, બીટ એ બધું બહુ જ સરસ આવતું હોય છે. એટલે 1 મહિના માટે તમે આ જ્યુસ પીશો ને તો એકદમ આમ ફ્રેશ લાગશે તમને અને તમારા શરીરમાં જે થાક હશે એ બધું દૂર થઈ જશે. હવે આ બધી જ વસ્તુના આપણે ટુકડા કરી લેવાના છે. ટમેટાના ટુકડા કરી લઈશું અને પછી બધી જ વસ્તુ આપણે ક્રશ કરી લેવાની છે. તમે મિક્સરમાં પણ કરી શકો છો અને જ્યુસરમાં પણ કરી શકો છો. તમારી પાસે જે પણ અવેલેબલ હોય એ તમે લઈ શકો છો. સાથે ફુદીનાના પાન એડ કરી દેવાના છે. આવી જ રીતે કટ કરી અને એડ કરી દઈશું. લીમડાના પાન એડ કરી દઈશું. આ બધી જ વસ્તુ સરસ રીતે ધોઈ લેવાની છે અને પછી જ ઉપયોગમાં લેવાની છે. મેં બધી જ વસ્તુને સરસ રીતે ધોઈ લીધી છે અને અત્યારે હું એનો ઉપયોગ કરી રહી છું. બીટને કટ કરી લઈશું. છાલ કાઢવાની જરૂર નથી, કારણ કે બધી જ વસ્તુના છાલમાં પણ બહુ જ સારા એવા બેનિફિટ હોય છે. એટલા માટે જ આપણે આ વસ્તુ છે એને જે પણ ઇન્ગ્રીડિયન્ટ્સ એડ કરીએ એને સરસ રીતે ધોઈ લેવાનું છે. હવે આના બીટના નાના નાના ટુકડા કરવાના છે, કારણ કે બીટ થોડું કડક હોય છે, એટલે એના જો નાના ટુકડા કરશો ને તો સરસ રીતે ક્રશ થઈ જશે. તો આવી રીતે બીટના નાના ટુકડા કરી લેવાના છે. બધી જ વસ્તુના સરસ રીતે ટુકડા કરી લેવાના છે. અને એવી જ રીતે ગાજરના પણ રેસા કાઢવાની જરૂર નથી, એને પણ કટ કરી લઈશું.
જો ગાજર જ્યારે પણ જ્યુસમાં તમે ઉપયોગમાં લ્યો ને ત્યારે બહુ જ વધારે એવા જાડા હોય ને એવા ગાજરનો ઉપયોગ નથી કરવાના, કારણ કે એની અંદર જે આવો વ્હાઈટ પાર્ટ હોય છે ને એ સારો નથી હોતો, એ હેલ્થ માટે સારો નથી હોતો. તો એને આપણે આવી રીતે રિમૂવ કરી દઈશું અને જે લાલ ભાગ છે એને જ આપણે લેવાનો છે અને એને આવી રીતે ટુકડા કરી લેવાના છે. તો આવી રીતે આપણે ગાજરના પણ ટુકડા કરી લઈશું. બધી જ વસ્તુના ટુકડા કરી અને તૈયાર કરી લેવાના. તમને આ દેખાઈ રહ્યું છે ને કે આ મિશ્રણ એકદમ સરસ દેખાઈ રહ્યું છે. ગાજર, બીટ, ફુદીનો અને બહુ જ સરસ દેખાઈ રહ્યું છે, સાથે ટમેટા પણ. હવે એને આપણે મિક્સી જારમાં લઈ લઈશું. હવે આ મિશ્રણને આપણે મિક્સી જારમાં લઈ લઈશું. આ જે મિશ્રણ આપણે તૈયાર કરી રહ્યા છીએ એમાંથી લગભગ 3થી 4 નાના ગ્લાસ તૈયાર થાય ને એટલું જ્યુસ છે એ તૈયાર થશે. હવે એની અંદર આપણે પાણી એડ કરી દઈશું, લગભગ એક અડધા ગ્લાસ જેટલું પાણી ઉમેરી દેવાનું છે. સાથે આપણે ચપટી મરી પાવડર એડ કરીશું. એનું કારણ છે કે આ બધી જ વસ્તુ કાચી છે એટલે ગેસ કે એસિડિટી ન થાય, ગેસ ન થાય, એસિડિટી તો નહીં થાય પણ ગેસ ન થાય. ઘણા લોકોને કાચી વસ્તુ સતતી નથી હોતી, તો એના માટે આપણે ચપટી જેટલો મરી પાવડર એડ કરી દઈશું. સાથે ટેસ્ટ માટે આપણે 5 ચમચી સંચળ પાવડર એડ કરી દઈશું અને 2થી 3 લીંબુના રસના ટીપા એડ કરીશું, જેથી કરીને એનો સ્વાદ વધારે સરસ આવે. બહુ વધારે ખટાશ નથી એડ કરવાની, ટમેટાની ખટાશ તો છે જ, પણ 2થી 3 ચમચા 2થી 3 ટીપા લીંબુના હશે ને તો બહુ જ સ્વાદ સરસ લાગશે. હવે આ મિશ્રણ તૈયાર છે, એને આપણે ક્રશ કરી લઈએ, બ્લેન્ડ કરી લઈએ. જ્યુસ તૈયાર થઈ ગયો છે. તમે જોઈ શકો છો કે એકદમ સરસ પીસાઈ ગયું છે અને હવે એને આપણે ગાળી લઈશું. જુઓ, એકદમ સરસ કલર એનો આવી ગયો છે. આવી રીતે ગાળી લઈશું આપણે. જ્યુસ તૈયાર છે, આપણે એને સર્વ કરી લઈએ. એકદમ હેલ્ધી જ્યુસ છે અને આ જ્યુસ ચોક્કસથી શિયાળામાં તમે પીજો. આ જ્યુસ તમે પીશો તો બહુ જ સરસ તમારી હેલ્થ થઈ જશે.